તું આય માર ખોળામાં વઈ આય.
મારી મમ્મી છે, મારા પપ્પા છે, અને 10 રૂપિયા ચડ્યા છે અને આ ભાઈ આવી ગયો. તમે જોવો તો હું કાં નથી દાંત બતાડતો, એ તમે કહી ગયો તો.
જય માતાજી, જય વેલનાથ. બાજરાનો રોટલો છે. આજે કપાસ વીણવા જવાનું છે.
ટિફિન તૈયાર છે.
ટિફિન તૈયાર છે અમારા.
આ મારું ટિફિન તૈયાર છે.
આ મુસુનું ટિફિન તૈયાર છે.
આ મારું ટિફિન પણ તૈયાર છે. મારે ટિફિનમાં રોટલી છે.
અને આ મારું ટિફિન છે. અમારે બંનેના ટિફિન તૈયાર થઈ ગયા છે.
સૌને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજે તમને એક વસ્તુ બતાવવાની તો રહી ગઈ રસોડામાં. આ બધું બતાવ્યું, પણ અમે સાંજે શું લાવ્યા હતા? આ મીઠો માવો છે અને આ ફાફડી છે.
મીઠો માવો છે, ફાફડી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો સરસ મજાનો <clears throat> સવાર થઈ ગઈ છે ને આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને આપણે ઓફિસે આવી ગયા છીએ. તો જો મારી ઓફિસનો લુક કઈ રીતે છે તમને બતાવું. આ છે મારી ઓફિસ. સરસ મજાના મંદિરો છે, આપણે દેવ બધી કર્યા છે માતાજીના. અને આજે એ વાત તમને જણાવી દઉં કે આજે આપણે બાપુનો ફોટો પણ અહીંયા પધરાવી દીધો છે. મુનિ બાપુનો ફોટો. ક્યારેક મન થાય તો આપણે જો અહીંયા ગીત વગાડીએ છીએ. હોમ થિયેટર પણ આપણી પાસે છે. એટલા પ્રિન્ટર છે. એક પ્રિન્ટર આપણે અહીંયા નીચે પણ રાખીએ છીએ. જો આપણી સિસ્ટમ છે. આ મારી ઓફિસ છે. તો મિત્રો, કેવી લાગી મારી ઓફિસ આપણને કમેન્ટમાં જરૂરથી જણાવજો. ભરતભાઈ બતાવો, આજે મારા મિત્ર છે. હાલો ભરતભાઈ, તમારે કઈ વાત કરવી હોય કહી દો.
હાલો હાલો છે.
ક્યાં આવી જવાનું છે?
આયા દાદી છે આયા.
અહીંયા ચાલુ છે? શું ચાલુ છે?
દાદી છે.
હે, આ બધું કામ કરવાનું, આવું બધું આવું હોય.
હા.
ક્યાં વાગ્યું તું?
આયા રહી ગયો એકલા.
રહી ગયો.
હા. ખાવા બને હો, ખાવાની હો.
ખાવાનું નહીં?
ઓલા ઓલા
ગાંઠિયા, ફાફડા ફાફડા બંધ.
એ બંધ. આ
વાગ્યું એટલે
રહી ગયો ને, ખાવાનું બંધ, ખાવાનું ખાવાનું હો, ઈયોને ખરા ઈયોને મની.
ખાવાનું બંધ. ખાટું છે એટલે બધું બંધ.
ના, ખાવા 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 ખવાય, ખવાય ખવાય એવું તમને.
એવું ન ખવાય હો.
હા, એ એકાદે ઈયોને મેં ખાતા કરે.
હા, ખાટું હોય તો અહીંયા થઈ જાય.
ખાવાનું નહીં આવે ખાવા.
હા. તો મિત્રો, આ છે ભરતભાઈ, કાયમ આપણી મુલાકાત લે છે આપણી દુકાનની.
હું છે? હા, એક જ હાલે ભાઈ, બધા
હા, જો આ ખાટું, આને ખાટું લાગી ગયું છે. જો નિલેશભાઈ આવ્યા છે.
બધે બધે ખાવા.
આ જો નિલેશભાઈ હારે વાતો કરશે.
ખાવા બહાર.
ફાફડા ને ગાંઠિયા ખાવાનું બંધ.
ખાવાની.
જો હવે આ નિલેશભાઈ હારે વાતો કરે છે.
ખાવાની બહાર.
ખાવાનું નહીં.
આવી ગયું ને, આવી ગયું ને, ખાવાની બહાર.
ખાવાનું પછી પેટનું નહીં કરવાનું.
ઘરે ખાઓ, ઘરે.
ક્યારે ખાવાનું? અહીંયા ખાવા આવો ફ્રીમાં.
જો હાંસ પડી ગઈ ને હવે હું ઘરે આવી ગયો છું. ઘરે આવીને જોયું તો આ માનવભાઈ આરામ કરે છે. હેતુભાઈ, હેતુભાઈ, આ શું લાવ્યા?
આદિવાસી તેલ.
લે, આદિવાસી તેલ લાવ્યા લાગે છે. કોના માટે?
પપ્પા માટે.
વાળ ખરી જાય એટલે.
પપ્પાના વાળ ખરી જાય.
હા, અમારા બા છે, જો એ કોથમરી વીણે છે, ધાણા. જો આ માનવની મમ્મી તો સીવે છે. આ શું બનાવે છે તું?
ચોલી બનાવું છું બોક્સ પટ્ટાની, ચીપટાવાળી ચોલી છે.
જો આવા બ્લાઉઝ ને એવું બધું બનાવે છે.
તૈયાર થઈ ગઈ, હમણાં બતાવું તમને. બ્લાઉઝ અધૂરું હતું એ પૂરું કર્યું. કપાસ વીણવા ગયા હતા પણ વરસાદ આવી ગયો તો ઘરે વહી આવ્યા. પછી નાહી ધોઈને બ્લાઉઝ અધૂરું પૂરું કર્યું. એ આ ગુલાબી બ્લાઉઝ અધૂરું પૂરું કરી નાખ્યું. આ મારા દીદીનું બ્લાઉઝ છે, આ પૂરું કરી નાખ્યું. એક આ છે, બે બ્લાઉઝ છે.
જો આ ચોલી સિવાયને કમ્પ્લીટ થઈ ગઈ છે. આ ચણિયો છે ચોલીનો.
હા, ચીપટાવાળા ચોલી છે, આ ચણિયો છે. ઓનલાઈન સાડીમાંથી સીવેલો છે. હજી આમાં એક પટ્ટો મૂકવાનો છે મોટો. અહીંયા પટ્ટો આવશે કોર ઉપર, તમને પછી બતાવીશ મુકાઈ જાય પછી. પણ ચણિયો કમ્પ્લીટ સીવાઈ ગયું.
આ જો મશીનેથી સીવીને થાકી ગઈ છે અને આમાં હુવાણ કરવા બેસી ગયા છે. ત્યારે વાતુના ગપસપ હાલે છે. બસ હવે આગળ વાળો કરવાનો બાકી છે, તો પછી વાળો કરી લઈએ.
વાળું કરવાનું બાકી છે હજી.
અને આ હેતુભાઈએ 10 રૂપિયા અત્યારે જો અહીં નીચે પડી ગયા તો એમાંથી પરાણે લઈ લીધા છે કે મારા જ છે. કાલ ભણવા જાય તે વાપરવાનું થઈ ગયું છે હેતુભાઈ. કાંઈ હેતુભાઈ થઈ ગયું ને? શું થઈ ગયું?
વાપરવાનું.
10 રૂપિયા વાપરવાના.
દાંત કરશો, બોખો થઈ ગયો એટલે.
ઓલું હારનું.
તો મારી મમ્મી જો બ્લાઉઝ ઓલા ફોટા પાડે છે, તમને બતાવી કેમ ફોટા પાડે છે. હવે જોજો, ફોટા પાડવાની તૈયારી હાલે છે.
ફોટા મોકલાવાના.
છે મારી માસીની.
જો આ બ્લેક બ્લાઉઝ છે. હવે આપણે મમ્મીને પૂછીએ કે ઓલી ચોલી સીવાણી કે નહીં. ચાલો મમ્મી, ઓલી ચોલી સીવાણી?
હા, સિવાય ગઈ ને આખી.
સિવાય ગઈ ને?
સિવાય ગઈ છે, પણ નીચે લેસ પટ્ટો મૂકવાનો બાકી છે.
એમ કે
બોર્ડરમાં નીચે લેસ પટ્ટો મૂકવાનો છે.
તમને કીધું એ હાસું હશે, કોને ખબર. તમે જોવો તો હું કાં નથી દાંત બતાડતો એ તમે કહી ગયા હતા, કારણ કે હું બોખો છું, બોખો. એટલે મમ્મીએ તો ઓલા પણ ઘરમાં લાઈટ બંધ કરી દીધી, તો આપણે આ ઘરમાં જેવી બા શું કરે છે જોવી.
અત્યાર સુધી બ્લાઉઝ પૂરું કર્યું ને આ ચોલી કર્યા પૂરા. ચણિયો ઘૂસ કાઢવાના કામ માથે બાંધી નાખ.
બા શું કરે એ પણ તમને બતાવવી.
હવે તો કઈ નહીં જવાના છે.
બા કરે છે ઘંટી સાફ અને લોટ આપણે દળાઈ ગયો છે.
હારું છે ને?
હેતુભાઈ મેં વિડીયો જોયો એટલે હું જોવા આવ્યો, હેતુભાઈ મળવા આવ્યો સ્પેશિયલ.
હા ઓ.
જોયા એટલે ફેમસ થઈ ગયા, એટલે મેં આટો મારતા હતો.
સેલ્ફી પડવા આવ્યો છે ને?
સેલ્ફી પાડી લઈ મેં હેતુભાઈ યારે.
બસ એમને રાખજે બોલે.
પછી કાલે વાર મેં કીધું બોલાવે ન બોલાવે, ફોર લઈને વહી જાય એથી ખબર ન રહે.